પાટણ શહેરના જૂના બસ સ્ટેન્ડ રોડ ઉપર ભૂગર્ભ ગટરમાંથી મેડિકલ વેસ્ટ નીકળ્યો. મેડિકલ વેસ્ટ સામે પાલિકા અને તાલુકા હેલ્થ ઓફિસર કાર્યવાહી હાથ ધરી. પાટણ શહેરના જૂના બસ સ્ટેન્ડ રોડ ઉપર ભૂગર્ભ ગટર છેલ્લા ચાર દિવસથી ગટરના દૂષિત પાણી રસ્તામાં રહેતા ધંધા રોજગાર ઠપ થઈ ગયા છે. પાલિકાની ટીમે સફાઈ હાથ ધરતા મેડિકલ વેસ્ટ નીકળ્યો હતો, જે મેડિકલ વેસ્ટ સામે પાલિકા અને તાલુકા હેલ્થ ઓફિસર કાર્યવાહી હાથ ધરી હતી. પાટણ શહેરમાં જૂના બસ સ્ટેશન રોડ ઉપર ગજાનંદ કોમ્પ્લેક્સની સામે ભૂગર્ભ ગટરની પાઇપલાઇનમાં છેલ્લા ચાર દિવસથી ગટરના દૂષિત પાણી રસ્તામાં રેલાયા હતા. આ અંગે સ્થાનિક વેપારીઓએ પાટણ પાલિકા ખાતે રજૂઆત કરી હતી. તે રજૂઆતને ધ્યાને લઈ સોમવારે ભૂગર્ભ ગટરની ટીમ સફાઈ હાથ ધરી હતી, જેમાં મેડિકલ વેસ્ટ કચરો નીકળ્યો હતો, જેમાં જેમાં વેસ્ટેજ ઇન્જેક્શન, વેસ્ટેજ પાટા સહિતનો કચરો નીકળ્યો હતો. આ બાબતે પાલિકાના ભૂગર્ભ શાખાના ચેરમેન પ્રવીણાબેન મુકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ વિસ્તારના ડોક્ટરોને નોટિસ આપવાની કામગીરી હાથ ધરાશે. ચાર દિવસથી ધંધા રોજગાર ઠપ થઈ ગયા છે. સ્થાનિક ધંધાના વેપારીઓ જણાવ્યું હતું કે છેલ્લા ચાર દિવસથી આ ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી રસ્તામાં રેલાય છે, જેના કારણે અમારા ધંધા રોજગાર ઠપ થઈ ગયા છે. લોકો કેવી રીતે આવે વસ્તુ લેવા માટે કે નાસ્તો કરવા માટે? ઝડપથી આનું યોગ્ય નિરાકરણ આવે તેવી પાલિકાને રજૂઆત કરી છે. મેડિકલ વેસ્ટ રજિસ્ટ્રેશન વગરની હોસ્પિટલ સામે કાર્યવાહી થશે. તાલુકા હેલ્થ ઓફિસરે જણાવ્યું હતું કે જગ્યાની તપાસ કરી મેડિકલ વેસ્ટ જણાશે તો આજુબાજુની હોસ્પિટલમાં તપાસ કરવામાં આવશે. જેને મેડિકલ વેસ્ટ રજિસ્ટ્રેશન નહીં હોય તેવી હોસ્પિટલોને નોટિસ આપવાની કામગીરી હાથ ધરાશે. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.